અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુ. કચ્છ જિલ્લાના પ્રવેશ દ્વારે શિક્ષણનું શ્રેષ્ઠતમ ઉપવન એટલે પીર હાજી અલી શાહ બુખારી હાઈસ્કૂલ. ઉત્તરોત્તર પ્રગતિશીલ અને આધુનિક સુવિધા ધરાવતું, સામખિયાળી મધ્યે મફત શિક્ષણ આપતું એકમાત્ર સંસ્થાન એટલે પીર હાજી અલી શાહ બુખારી હાઈસ્કૂલ. 6 એકરનું વિશાળ મેદાન, જે બાળકોના શારીરિક કૌશલ્યોના વિકાસ માટે અત્યંત જરૂરી. સામખિયાળી મધ્યે વિશાળ મેદાન ધરાવતી એકમાત્ર શાળા એટલે પીર હાજી અલી શાહ બુખારી હાઈસ્કૂલ. સ્પર્ધાત્મક યુગમાં ટકી રહેવા અને બાળકોમાં રહેલી શક્તિઓની સર્વાંગી વિકાસ કરવા શાળામાં વિવિધ કેરિક્યુલમ એક્ટિવિટી, સંપૂર્ણ વિદ્યાર્થી કેન્દ્રિત માહોલ. રાષ્ટ્રીય પર્વો પર શાળામાં દર વર્ષે હર્ષો ઉલ્લાસવાળા રંગારંગ કાર્યક્રમો. હાઈ ક્વોલિફાઈડ અનુભવી સ્ટાફ, જે બાળકોના અભ્યાસ માટે હંમેશા તત્પર. દર મહિને યુનિટ ટેસ્ટ તેમજ એકમ કસોટીઓ. છેલ્લા કેટલા વર્ષોથી એસએસસી અને એચએસસી બોર્ડનું 100% પરિણામ. વિદ્યાર્થીઓમાં સંપ, સહકાર, સહનશીલતા તેમજ સાહસિકતા જેવા ગુણોનો વિકાસ થાય, સાથે સાથે સૌંદર્યને નિહાળવાની દ્રષ્ટિ વિકસે તથા નવું જાણવા મળે તે અર્થે શિક્ષક મિત્રો સાથે પ્રવાસનું આયોજન. શાળામાં દર વર્ષે વિદ્યાર્થીનો ઉત્સાહ વધારવા Student of the Year Award તેમજ તેજસ્વી તારલાઓ અને સ્પર્ધા વિજેતાઓના સન્માન. દૂરના વિદ્યાર્થીઓ માટે હોસ્ટેલ સુવિધા, જેમાં રહેતા બાળકોને દીની તાલીમની સાથે અખલાકી તરબિયત આપવામાં આવે છે. શું આ બધું જાણો છો? બિલકુલ મફત, કોઈપણ જ્ઞાતિ કે ધર્મના ભેદભાવ વગર શાળામાં પ્રવેશ આપવામાં આવે છે. આવો, રાષ્ટ્રના નિર્માણમાં ભાગીદાર થઈએ. આપણે આપણા બાળકોના ભવિષ્યનો ઉદ્ધાર કરીએ. પ્રવેશ પ્રક્રિયા ચાલુ છે. લિમિટેડ સીટ્સ અવેલેબલ છે. આપનું સંકુલ, આપની સંસ્થા પીર હાજી અલી શાહ બુખારી હાઈસ્કૂલમાં પ્રવેશ કરી કરાવી સમાજનું ઉત્થાન કરીએ.
Real freshness का अनुभव, યશ સોફ્ટ ડ્રિંક્સ.